ચાલો ખેડૂત મિત્રો, પ્રથમ તાલીમ કેમ્પ આપણો પૂરો થયો. બીજા તાલીમ કેમ્પ માટે ઘણા બધા પ્રશ્નો આવે છે, એના બધા પ્રશ્નોના જવાબ આ વિડીયોની અંદર આપી દઉં છું કે તાલીમ સેમિનાર અને તાલીમ કેમ્પમાં શું ફરક છે. સેમિનારમાં હું ગામે ગામ જઈ અને જે માર્ગદર્શન આપું છું 2 કલાક 4 કલાકનું, એ સેમિનાર છે. તાલીમ કેમ્પ એટલે સેમિનારમાં ખેડૂતોને રેવન્યુ રેકોર્ડ બાબતે જે જાગૃત કર્યા છે એ ખેડૂતો પોતાના કામ જાતે કરી શકે, એટલે કે તમારા એડવોકેટ તમે જાતે બનો, એના માટેનો તાલીમ કેમ્પ છે. આગામી તાલીમ કેમ્પ જે છે આપ સૌને ખબર છે, 8 માર્ચ અને 9 માર્ચ એટલે શનિ રવિના રોજ છે. માર્ચ મહિનાનો શનિવાર એ સામીદાર પહેલાનો છે, એટલે લગ્નની સિઝન નથી. ઉપરાંત બીજો શનિ રવિ છે એટલે રજાનો પણ માહોલ છે. આપણે આમાં ઘણા પ્રશ્નો પૂછે કે રહેવા જમવાની સુવિધા છે? ભાઈ બધી સુવિધા છે, તમારે માત્ર રાજકોટમાં રામવન ખાતે આવી જવાનું છે. એ અલગ વિડીયોની અંદર માહિતી આપી દઈશ. ગમે તે સાઈડથી આવો, રાજકોટમાં રામવન 30 થી 40 રૂપિયામાં પહોંચી જશો. આમ માધાપર ચોકડી બાજુથી આવે તો ગોંડલ રોડ ચોકડી ઉતરીને 20 રૂપિયામાં રિક્ષાવાળો લાવશે અને ત્યાંથી ગોંડલ રોડ ચોકડીથી રામવનના બોર્ડ સુધી જે છે એ 20 રૂપિયામાં લાવશે. આજી ચોકડીથી હાલી નવાય એટલું છે, 10 રૂપિયામાં રિક્ષાવાળો રોડ ઉપર લાવશે અને ત્યાંથી સામે ચાલીને રામવન જવાશે. આમ અમદાવાદ હાઈવે બાજુથી આવતું હોય તો 20 રૂપિયામાં જે છે એ ગ્રીનલેન્ડ ચોકડી ઉતરે તો બસ સ્ટેન્ડ ઉતરી જાય તો બસ સ્ટેન્ડથી ગોંડલ રોડ ચોકડી આવવું. ચારે બાજુથી કનેક્ટિવિટી લોટ ઓફ મળે છે. એ આપણે અલગ ગ્રુપમાં માહિતી આપી દઈશું. રહેવાની સુવિધા છે, જમવાની સુવિધા છે, એટલે કોઈ પ્રોબ્લેમ નથી. તમે વાડીએ રાતવાસો કરવા જાઓ છો એમ સમજીને આવો છો અને રામવન ખાતે ભેગા થઈ છીએ આપણે, ત્યાંથી પિકઅપ ડ્રોપ થઈ આપણે સાથે બધા નીકળીશું. આ રીતની રાત્રિ રોકાણ સાથેની સુવિધા છે, તમારે કોઈ હોટલનો ખર્ચો કરવાનો થતો નથી. હવે નામ કેવી રીતે લખાવશો તો કોઈએ ચિંતા કરવાની જરૂર નથી. મારો મોબાઈલ નંબર નોંધી લો, 98 98 10 44 94, 9898104494. યાદ રાખજો, આમાં ફોન કરવાનો નથી, માત્ર વોટ્સએપ મેસેજ કરવાનો છે. એટલે રજિસ્ટ્રેશન માટે હું તમને ક્યુઆર કોડ આપીશ. ક્યુઆર કોડમાં 1000 રૂપિયા ટ્રાન્સફર કરજો, બાકીના 2000 રૂબરૂ આવો ત્યારે ભરવાના છે. 3000 એકી સાથે ભરવાના નથી. 1000 રૂપિયા નોન રિફંડેબલ છે પણ ટ્રાન્સફરેબલ છે. તમે નહીં આવી શકતો નેક્સ્ટ સેમિનારની અંદર તમે ભાગ લઈ શકશો, એટલે તમારા પૈસા જશે નહીં. આપણો હેતુ કોમર્શિયલ નથી, નોન કોમર્શિયલ છે. એક જ સેશનની અંદર તમારા પૈસા વસૂલ. 11 સેશનની અંદર આપણે આખો કાર્યક્રમ રાખીશું. તમે જ્યારે આવશો એટલે રામવન ખાતે જ આપણે welcome અને ઇન્ટ્રોડક્શન લેવલ પૂરું કરી દઈશું. ત્યાંથી આપણે 10 વાગે ઉપડી જવાની ગણતરી છે, એટલે ત્યાંથી આપણે ડેસ્ટિનેશન ઉપર પહોંચીશું. પ્રથમ સેશન જે છે ત્યાં રહેશે અને એ પ્રથમ સેશનની અંદર જે છે તમને એટલું કામ કરતા શીખવાડી દઈશ કે તમારો ધક્કો છે એ વસૂલ. તો પ્રથમ સેશનની અંદર આપણે શું શીખીશું? તો પ્રથમ સેશનની અંદર યાદ રાખજો, તમે 7 12 8 અને ઉત્તરોત્તર હકપત્રકની નકલ તમારી સાથે લેતા આવજો, એટલે તમારા જ રેવન્યુ રેકર્ડની અંદર તમને હું કામ કરતા શીખવાડી દઈશ. કોઈ ચિંતા કરવાની જરૂર નથી, બધા કામ તમે જાતે કરી શકો. એ રીતના મેં ફોર્મ તૈયાર રાખેલા છે, એટલે ખોટો સમય ન બગડે અને એકી સાથે હું તમને ઘણું બધું કામ શીખવાડી શકું. તો આ સેશનની અંદર જે છે આવતા વેત તમને તમારો રેકોર્ડ ચેક કરતા શીખવાડી દઈશ. એમાં ખૂટતી નોંધ અને વધારાની નોંધ હોય તો એને રદ કેવી રીતે કરવી એની અરજી કરતા શીખવાડી દઈશ. એવી જ રીતે તમારા ખેતરના નામમાં ભૂલ પાયેલી હોય તો તમે ટીપણ સાથે લેતા આવજો જો હોય તો. અને આવા બધા ડોક્યુમેન્ટ ડીએલઆરમાંથી કેવી રીતે કાઢતા પરિશિષ્ટ 5 એ તમને નેક્સ્ટ સેશનની અંદર શીખવાડી દઈશ. અને આવા ડોક્યુમેન્ટ્સ જે છે બધા હોય, ફેશન પત્રક છે, આકારબંધ છે, ડીએલઆરમાંથી મળતા કાગળો, એના રેકોર્ડ સાથે શું સુસંગતતા હોય એ એપ્લિકેશન કરતા પણ શીખવાડી દઈશ.
માનો કે ખેતરના નામમાં ફેરફાર છે તો ઓરિજિનલ ડોક્યુમેન્ટ કયું ગણવું એ પણ તમને સાથે શીખવાડી દઈશ. તમારો સર્વે નંબર બદલી નથી ગયો ને ભાઈઓ ભાગની અંદર, તો એના માટે તમારું ટિપ્પણ અને જે પાર્ટ પ્લાન એટલે સ્કેચ હોય છે એના આધારે તમને એ ચેક કરતા પણ શીખવાડી દઈશ. એવી રીતે બે સેશન થયા. એ ત્યાર પછી ત્રીજું સેશન જે છે એ 3 વાગ્યાનું રહેશે. 3થી પછી ચોથું સેશન જે છે 4:30થી 6:30નું રહેશે. અહીં સુધીમાં તો તમે એટલું બધું કામ શીખી ગયા છો, કોઈ પણ એક સેશનમાં તમારા ભરેલા પૈસા વસૂલ. આમાં પરિશિષ્ટ 5નું ફોર્મ ભરતા, એના ડોક્યુમેન્ટ કાઢતા, એની ઉપયોગિતા કરતા શીખવાડી દઈશ. ત્યાર પછી રાત્રિનું સેશન રહેશે, એ પાંચમું સેશન રહેશે. પાંચમા સેશનની અંદર જે છે એ અલગ અલગ પ્રકારની જુદી જુદી અરજીઓ કેવી રીતે કરવી એ તમને બધું શીખવાડી દઈશ અને આ બધું પ્રેક્ટિકલ કરતા પણ તમને શીખવાડી દઈશ. એટલે ત્યાર પછી ગયા વખતે મોડે સુધી માણસો બેઠેલા અને 150 પ્રશ્નોના જવાબ આપેલા, એ છઠ્ઠું સેશન એ રાત્રિનું પ્રશ્નોત્તરીનું સેશન રહેશે. આમાં પણ તમે ઘણું બધું શીખીને જશો. એક ભાઈ પ્રશ્ન પૂછ્યો હોય અનેક વ્યક્તિને કામમાં આવતો હોય. તો આ રીતે પ્રથમ દિવસ આખે આખો રહેશે. 11:30 વાગે આપણે સૂઈ જશું, સવારે ઉઠી જશું. સુવિધા જે છે એ સામાન્ય કક્ષાની, સામાન્ય જમવાનું ઘરે જમતા હોય એવું સાદું રહેશે. ઉપરાંત રહેવા માટે કોમન ડોર્મેટરી હોલ છે. બહેનો માટે અલગથી એક રૂમ છે, બાકી ભાઈઓ માટે કોમન રૂમ છે. એની અંદર આપણે બધા સૂઈ જઈશું. સવારે ખુલ્લામાં ઉઠી અને ફ્રેશ થવાનું છે. કોઈને નાહવું હોય તો બોરના પાણીએ નાહી લેશો, બહુ ઠંડી નથી, છતાં ઓઢવા પાથરવાનું આપણે આપીએ છીએ અને એક ઓઢવાનું તમે તમારી સાથે લઈ આવવું, જેથી કરીને કોઈને ખુલ્લામાં સૂવું હોય તો એ ઓઢવાનું લઈને સૂઈ શકે. તો બધી સુવિધા છે. બોરના પાણીએ નાહવા માટેની સુવિધા છે. સવારે ઉઠીને 6 વાગ્યામાં આપણે નાસ્તો કરી લેશું. કોઈ મોડા ઉઠતા હોય તો 7 વાગ્યા સુધી, મોડામાં મોડું 7 વાગે આપણે સેશન શરૂ કરી દેશું. 7 વાગે જે છે આ સેશનની અંદર ઘણું બધું શીખીશું. કેજીપી, દુરસ્તી, સ્વતંત્ર સર્વે નંબર કેવી રીતે કરવો, એના માટે જુદી જુદી અરજીઓ કેવી કરી, આઈઓઆરએ પોર્ટલ ઉપર કેવી રીતે જવું. ઉપરાંત ખાસ તમને એની રોલ અને એની અંદર જુદા જુદા ડોક્યુમેન્ટ્સ છે જે કેવી રીતે મેળવવા, જેથી કરીને જુદા જુદી પ્રક્રિયા માટે થઈને ઉપયોગી થતા હોય તો વસિયત, ગિફ્ટ, આ બધું એકી સાથે બોલી જાઉં છું. ગિફ્ટ, સહભાગીદારી હક વગેરે કેવી રીતે દાખલ કરવા એ શીખવાડીશ. મેડિકલના બોન્ડ બહુ અગત્યની વસ્તુ છે, તો મેડિકલ બોન્ડ કાઢવા, દારપણાનો દાખલો, જામીનગીરી અને આવા બોજાઓ દાખલ કર્યા પછી એને રદ કેવી રીતે કરવા, આવું તો ઘણી બધી બાબતો છે, એ બધા પ્રેક્ટિકલ સાથે શીખવાડીશ. ટૂંકમાં કોઈ પણ એક કામ કરતા શીખી જાવ ને તો પણ તમારો ધક્કો વસૂલ. એ રીતે આપણે આખો આ કાર્યક્રમ રહેશે. ફરીને રહેવા જમવા સહિતની બધી સુવિધા છે, કોઈ ઉપાધિ ન કરે. જેમને હજી નામ નોંધાવવું છે એ મને મારા મોબાઈલ નંબર ઉપર, અગાઉ મેં કહી દીધો એ 98 98 10 44 94 પર સીધો ફોન નહીં કરતા, મને મેસેજ કરજો, એટલે હું તમને એનો ક્યુઆર કોડ આપીશ અને ક્યુઆર કોડમાં માત્ર 1000 રૂપિયા તમે ટ્રાન્સફર કરજો એટલે તમારું નામ રજીસ્ટ્રેશન થઈ જશે. પછી કોઈ ઉપાધિ કરશો નહીં. રાજકોટમાં આપણે રામવન ખાતે ભેગા થઈએ છીએ. 8 અને 9 માર્ચના રોજ આ તાલીમ સેમિનાર છે. કોઈ ઉપાધિ નહીં કરશો, એનું અલગથી ગ્રુપ બનશે અને ગ્રુપમાં તમને આ માહિતી મળતી રહેશે. જેમણે નામ નથી નોંધાવ્યા એ હજી પણ નામ નોંધાવી શકે. હવે જૂથ સીટ એટલે 15 સીટ બાકી છે. આ 15 સીટ આવી જાય એટલે આપણે નામ નોંધણી બંધ કરી દઈશું અને ત્યાર પછી સીધા આપણે અલગ ગ્રુપ બનાવીશું અને ગ્રુપમાં મેસેજ મૂકીશું. જાહેરમાં ત્યાર પછી મેસેજ નહીં આવે. ત્યાર પછી આપણે પ્રોગ્રામના સ્થળે કેવી રીતે ભેગા થવું એ બધી બાબતો આવી જશે. કોઈ ચિંતા કરવાની જરૂર નથી, માત્ર તમારું રજીસ્ટ્રેશન કરાવી દો.
તમે મારા આપેલા મોબાઈલ નંબર ઉપર મેસેજ કરજો. મેસેજ દ્વારા થઈ અને કે મારે કેમ્પમાં આવવું છે, એટલે હું તમને ક્યુઆર કોડ આપીશ. ક્યુઆર કોડ ન ફાવતો હોય તો કોઈ બીજા મિત્ર સર્કલની ગ્રુપ કે છોકરાઓ પાસે થઈ અને 1000 રૂપિયા ટ્રાન્સફર કરાવી લેજો. બાકીના 2000 અત્યારે ભરવાના નથી, આવો ત્યારે રોકડા ભરી દેજો. એટલે જેનું નામ લખાઈ ગયું હશે એને આગળ આગળ માહિતી મળતી રહેશે, એનો અલગથી ગ્રુપ બનશે. તો ભાઈઓ, જો રહી ગયા હો, હજી તમે તમારું નામ નથી લખાવ્યું, તો રમણીકભાઈ કોટડિયાનો જે એમ છે કે તમારા વકીલ તમે જાતે બનો, તમારા રેવન્યુના કામ તમે જાતે કરતા શીખો, એ અંતર્ગત તમારું રજીસ્ટ્રેશન ન કરાવ્યું તો હજી પણ કરાવી દો. થોડી સીટ જ છે, ત્યાં તમારું રજીસ્ટ્રેશન કરાવી દો.